હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એકદમ ઠંડુ ઠંડુ ઇન્સ્ટન્ટ બની જાય તેવું mangofalooda. એકદમ ફટાફટ બનીને રેડી થાય છે અને એકદમ ટેસ્ટી મેંગો ફ્લેવરમાં બને છે. આ આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે, તો ચલો શરૂ કરીએ. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મેં અહીંયા વેકફિલ્ડ કંપનીનો falooda લીધો છે, તેનો ફ્લેવર મેંગો છે અને તે 210 ગ્રામનો છે. તમને આ ડીમાર્ટ કે દુકાનમાં આસાનીથી મળી જાય છે. આની પ્રાઇસ 84 છે અને કેવી રીતે બનાવવો તેની બધી ડિટેલ આ પેકેટની પાછળ આપેલી હોય છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ મેંગો ફ્લેવર જ છે, એકદમ પીળો કલર છે તેનો. તો તેને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તેની અંદર સેવૈયા છે, Sabja seeds છે, મેંગો ફ્લેવર પણ છે અને તેની સાથે સાથે ખાંડ પણ અંદર જ નાખેલી છે, જેથી આપણે અલગથી ખાંડ નાખવાની પણ જરૂરત પડતી નથી. બધું પ્રીમિક્સ રેડી જ આવે છે. તો એકદમ instantfalooda બનીને રેડી થઈ જાય છે એકદમ ફટાફટ. તો અહીંયા મેં ગેસ પર એક કઢાઈ મૂકી દીધી છે જાડા તળિયાવાળી અને તેની અંદર 1 લીટર દૂધ નાખી દઈશું અને 200 ml પાણી પણ નાખી દઈશું. હવે દૂધ થોડું ગરમ થઈ જાય ત્યાં સુધી રાહ જોઈશું. હવે દૂધ થોડું ગરમ થઈ ગયું છે તો આપણે તેની અંદર બાઉલમાં પેકેટ જે નાખ્યું હતું faloodamixનું તેને દૂધની અંદર એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેને 10-12 મિનિટ જેટલું આપણે ઉકાળી લેવાનું છે. 10-12 મિનિટમાં આપણો આ faloodamix રેડી થઈ જાય છે. તો એકદમ સારી રીતે મિક્સ કરતાં કરતાં આપણે 10-12 મિનિટ સુધી તળિયે ચોટે નહીં તે રીતે મિક્સ કરી લેવાનું છે. આ એક પેકેટમાંથી 8 ગ્લાસ જેટલો falooda બનીને રેડી થાય છે.
જેમ જેમ ઉકાળીશું તેમ તેમ દૂધ થોડું ગાઢું થતું જશે. વચ્ચે ચેક કરી લેવાનું કે આપણી સેવૈયા છે એ બફાઈ ગઈ છે કે નહીં એવું. તો બસ તમે જોઈ શકો છો દૂધ પણ ગાઢું થઈ ગયું છે અને 12 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ફાલુદા એકદમ સરસ રેડી થઈ ગયો છે. હવે એક સેવઈ લઈ આપણે ચેક કરી લઈશું. તો થોડી ગરમ છે તો ધીરેથી ચેક કરવાની. તો આવું હાથ વડે દબાવશો તો સેવાઈ તૂટી જાય છે, એનો મતલબ કે એ પણ બફાઈ ગઈ છે અને આપણો ફાલુદા રેડી થઈ ગયો છે એકદમ સરસ. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને તેને એક મોટા વાસણમાં કાઢી લઈશું આપણે. તો ફાલુદા એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે તેને આપણે એકદમ સારી રીતે ઠંડો થવા દઈશું બહાર જ થોડી વાર. તો બસ હવે ફાલુદા અડધા કલાક જેવું થયું છે, ઠંડો થઈ ગયો છે. તો હવે તેને ફ્રીજમાં મૂકી દઈશું 3થી 4 કલાક માટે. અને ત્યાં સુધી આપણે થોડા Sabja seeds ને પાણીમાં પલાળી લઈશું. આપણે faloodamixમાં પણ Sabja seeds છે એ પણ થોડા વધારે નાખીશું આપણે. તો તેને પલાળવા મૂકી દઈશું અને ત્યાં સુધી આપણે એક મિક્સર જારમાં થોડી કેરી નાખી દઈશું અને તેના જ માપની થોડી ખાંડ અને એકદમ થોડું જ દૂધ નાખીશું, 1-2 ચમચી જેટલું, અને તેને એકદમ સારી રીતે પીસી લઈશું. એકદમ પાતળી પેસ્ટ નથી બનાવવાની, થોડી જાડી જ પેસ્ટ બનાવવાની છે આપણે આ મેંગોની. તો બસ પેસ્ટ રેડી થઈ ગઈ છે. જેવી રીતે હું તમને બતાવી રહી છું તે રીતની એકદમ ગાઢી પેસ્ટ બનાવવાની છે કેરીની. તો બસ તેને પણ આપણે કાઢી લઈશું એક બાઉલમાં. અને હવે આપણો ફાલુદા પણ 3 કલાક પછી એકદમ સરસ ઠંડો ઠંડો થઈ ગયો છે અને થોડો ગાઢો પણ થઈ ગયો છે. દેખાવે પણ ખૂબ જ સુંદર પીળો કલર આવી ગયો છે.
તો હવે આપણો ફાલુદા ખાવા માટે રેડી જ છે. તમે તેને આમ પણ ખાઈ શકો છો, પણ હું અહીંયા થોડી વધારે વસ્તુ ઉમેરીશ. તો મેં અહીંયા બાદામ કાજુનું કતરણ અને જે પીસીને મેંગો તૈયાર કર્યો હતો એ, થોડા Sabja seeds અને કેરીના ટુકડાને મેં નાના નાના કટ કરીને લીધા છે. થોડી તૂટી ફૂટી નાખીશું અને અહીંયા મેં રોઝ ફ્લેવરનો રોઝ એસેન્સ લીધો છે થોડો, અને બે ચેરી પણ લીધી છે. તમે આ ફાલુદાને જો તમારે આ કશું જ વસ્તુ ના નાખવી હોય તો આમ જ ખાઈ શકો છો. આપણો ફાલુદા ખાવા માટે રેડી થઈ જ ગયો છે, પણ આપણે તેને થોડો વધારે હજુ ફ્લેવરેબલ બનાવવા માટે થોડી વસ્તુ ઉમેરીએ છીએ. બાકી આપણો ફાલુદા બની જ ગયો છે. તો મેં અહીંયા એક ગ્લાસ લઈ લીધો છે અને ગ્લાસની અંદર થોડો રોઝ એસેન્સ નાખી દીધું છે. મેં અહીંયા રોઝ એસેન્સમાં થોડું પાણી નાખી દીધું હતું. હવે તેની ઉપર મેંગોનો જે આપણે પલ્પ બનાવીને રેડી કર્યો છે તેને નાખી દઈશું. થોડા બદામ કાજુ પિસ્તાના થોડું કતરણ નાખી દઈશું. થોડી Sabja seeds નાખી દઈશું અને જે આપણે કેરીને કટ કરીને રાખી હતી થોડી તેને પણ નાખીશું અને થોડી તૂટી ફૂટી નાખીશું. તમને અહીંયા જો કોઈ વસ્તુ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ફાલુદા નાખીશું 2-4 ચમચી જેટલો. અને હવે બીજી વાર તે જ રીતનું પાછું આપણે એડ કરીશું બધું. તો અહીંયા રોઝ એસેન્સ નાખ્યું છે, મેંગોનો જે પલ્પ રેડી કર્યો છે તેને નાખીશું, Sabja seeds નાખીશું, બાદામ કાજુનો ભૂકો નાખીશું, કટ કરેલી પાકી કેરી નાખીશું, થોડી તૂટી ફૂટી નાખીશું અને તેની ઉપર ફાલુદા નાખીશું. થોડી ગ્લાસ ખાલી રાખીશું અને તેની ઉપર આઈસ્ક્રીમ નાખીશું આપણે વેનીલા ફ્લેવરનો. તમે કોઈ પણ ફ્લેવરનો આઈસ્ક્રીમ લઈ શકો છો. તો લાગે છે ને એકદમ જબરદસ્ત દેખાવે, ખૂબ જ સુંદર આપણો આ mangofalooda એકદમ ઇન્સ્ટન્ટ. તો બસ હવે તેની ઉપર આપણે થોડું ચિયા સીડ્સ નાખી દઈશું.
ચિયા સીડ્સ ફાલુદામાં ખૂબ જ સરસ લાગે છે. થોડી તૂટી ફૂટી નાખીશું. બાદામ પિસ્તાનો થોડો ભૂક્કો નાખી દઈશું અને થોડી કટ કરેલી પાકી કેરી નાખીશું. તો એકદમ સરસ ઠંડો ઠંડો આપણો મેંગો ફ્લેવરનો ફાલુદા રેડી થઈ ગયો છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ જલ્દી બનીને રેડી થાય છે અને ટેસ્ટમાં તો એકદમ જબરજસ્ત લાગે છે. તો હું આ જ રીતે બીજો એક ગ્લાસ પણ રેડી કરી લઈશ. તો બસ અહીંયા મેં 2 ગ્લાસ રેડી કર્યા છે અને તેની ઉપર મેં ચેરી પણ મૂકી દીધી છે સારા દેખાવ માટે. તો બસ તમને જો મારી આ ઇન્સ્ટન્ટ મેંગો ફ્લેવર ફાલુદાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. શેર લાઈક કરવાનું ભૂલતા જ નહીં. Thank you.